જૂનાગઢ જિલ્લાના કેશોદના પાણખાણ ગામે ખેડૂતની હત્યાનો બનાવ બન્યો. અહેવાલ મા ન્યૂઝ, જગદીશ યાદવ, જૂનાગઢ.
મારું નામ છે ભાયાભાઈ રાયમલભાઈ ગાંગડા, રહેવાનું પાણખાણ. મારા નાના ભાઈ પીઠરામભાઈ રાયમલભાઈ ગાંગડા, જેનું આજે મર્ડર થઈ ગયેલ છે. જેમાં મેં છ મહિના પહેલાં જમીન લીધેલી. એ જમીન બાબતે, રસ્તા બાબતે એ લોકો કોર્ટમાં ગયેલા, કોર્ટે નિર્ણય આપી દીધો. તેમ છતાં આ પીઠરામભાઈને, મારા ભ- ભત્રીજા રણજીતભાઈને બધાય ત્યાં ખેતી કામે ટ્રેક્ટર લઈને જતા હતા, ત્યાં રસ્તામાં પાઇપ અને કુવાડી વડે જોટા પરિવારના નાજાભાઈ તથા ભૂપતભાઈ, દેવદાનભાઈ અ, અને એના જે છોકરાઓ તથા બૈરાઓએ હુમલો કરીને પાઇપ વડે માથામાં મારીને મર્ડર કરેલ છે મારા ભાઈ, નાના ભાઈ પીઠરામભાઈનું, જેનું મને મને જે માથામાં ઈજા કરેલ છે.
બીજા કોને કોને ઈજાગ્રસ્ત થયા?
બે જણ, બીજા ત્રણ જણાને ઈજા કરેલ છે.
બીજા કેટલા લોકો બીજા છે? કોણ કોણ છે?
એમાં મારો નાનો ભાઈ જેઠુભાઈ તથા વિક્રમભાઈ મારો ભત્રીજો અને રણજીતભાઈ. મારું જીવન ઝેર કરી નાખેલ છે.
કેશોદ પોલીસ સ્ટેશનના પાણખાણ ગામમાં એક શેઢાની બાબતમાં તકરાર થતાં એક વ્યક્તિનું મોત થયેલું છે. તેમાં મરણજનાર નામ પીરસામભાઈ રાયમલભાઈ ગાંગડા છે. જેઓએ આજથી એકાદ વર્ષ પહેલાં જમીન ત્યાં લીધેલી અને ત્યાં જમીનના શેઢામાં ચાલવા બાબતનો વિવાદ થયેલો થતાં આજરોજ બંને પક્ષમાં મારામારી થયેલી છે, બંને પક્ષમાં ઈજા થયેલી છે, તેમજ પીરસાભાઈ રાયમલભાઈ ગાંગડાનું મૃત્યુ થયેલું છે. બનાવ સંબંધે પોલીસે બનાવડી જગ્યાએ પોલીસ મૂકી દીધેલી છે. તેમજ કેશોદ સિવિલ હોસ્પિટલ તેમજ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં અમુક પેશન્ટ દાખલ થયેલા છે. તો બંને પક્ષની ફરિયાદ લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને બંને જગ્યાએ તકેદારી પોલીસ બંદોબસ્ત રાખેલો છે. જે પીરસામભાઈ રાયમલભાઈ તેમજ તેમની સાથેના જેઠસુરભાઈ રાયમલભાઈ અને વિક્રમભાઈ બાબુભાઈ ગાંગડા એ બંનેને જુનાગઢ જુનાગઢ હોસ્પિટલ ખાતે રિફર કરેલા છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.